હે મળી રાતનો મુઠ્ઠી ખાય મૂડો વદાડી ઊભી રહી મારા બાપ અર્જણ કાળાની દેવી. મજી દોયલી વેળાના મારા ભાઈયા મારા બાપ અર્જણ કાળાની. રામનો મુઠ્ઠી ખાય મૂડો વદાયો બાવન પાનિયાની સોપડીમાં કંકુના લેખ માંડ્યા મારા બાપ અર્જણ કાળાની.
મેં કમાઈ કરી હાથ મેઘલા મેઘલાની વસ્તી પાંચ મેઘલા પાછી રે જો ઠાકુર ડોળવા દઉં હું આવડે પડે દઉં તમારા અર્ધની કાળિયા પડે દેવી નહીં મારી નાખ તમારી નાચ તમારી કમાઈ
જય મળી જય. આવડી જગ્યા માતા મારા બાપ હમીરનો નબળો ભાગલો.
આવડ્યા મળે તારી ભાઈ નો આવડ્યા છે.
મારા ભાઈ રે જો દેનો કોઈ દેનો ગોવાળિયો બની નો દઉં અરે દેવી કાળીની દેવી તમારા નામનું સાડીઓ બાંધજો મારી
હા હા હા.
આમળી હા આ મારી કાળી રાખ વસતી ભાલે કોઈ હેરું મના મારા બાપ
રાજી કમાઈ મારી નાચ નહીં થઈ.
આમળે
લાગી ભાઈ બહુ દાદા પાર કે ન લેવા.
મારી રાકની રાડની હાંભળનારી, એ મારી રાક માણાની રાડની હાંભળનારી મારા બાપ અર્જણ કાળાની. આવડી આજ ગયા માથા મારા બાપ હમીરની તન ગરીબી તન વાલી લગી. મારા બાપ હમીરનો નબળો ભાગલો તને હાંભળ્યો મારા બાપ અર્જણ કાળાની. એક દી મારા બાપ હમીરાની ઓછી મૂડી, મારા બાપ હમીરનું જાલ પાણી ઉપડેલ પોડું તને વાલું લાગ્યું બધી. જોજો હમણે આવડી આ જગ્યા માથા એક દીના સમયે મારો બાપ હમીર ગરીબ, મારો બાપ હમીર આવડી આ જગ્યા માથા રોઈ રોઈ કહેતો હતો કે કે મારા બાપ અર્જણ કાળાની દેવી જોજો મારી નો આવડી વસ્તી છે, તારી ગતિ તારી રીતિની કાંઈ ખબર પડે નહીં મારા બાપ અર્જણ કાળાની દેવી. બધી દોયલી વેલા ના મારા ધીંગા ધણી, મારા બાપ અર્જણ કાળાની દેવી.
જાજી કમાઈ મારી રાત તો જાજી કમાઈ મારી વસ્તી ને.
મળી જહો ધનગડી ધન બાબલો મળી. મારી રાખની રડુની સાંભળનારી મારા બાપ અર્જણ કાળાની દેવી. ઝીણા ઝીણા પહોળાની માયા મેલી સજી મારા બાપ અર્જણ કાળાની. આનો ધારા બસડાનો ધણી મારા બાપ અર્જણ કાળાની દેવી. હમણે નો ધારા બસડાનો ધણી મારા બાપ એ અર્જણ કાળાની દેવી. મારી રાખની ફકીરી મારા બાપ અર્જણ કાળાની.
મરી દોયલી વેળાના મારા દીગાધણી, મરી દોયલી વેળાના મારા બાપ હમીરનો તને પૂજા પો તને વાલો લાગ્યો મારા બાપ અર્જુન કાળાની દેવી. આવડી યાદ ગયા માતા પંખીડા ઉડાડી સની મારા બાપ અર્જુન કાળાની દેવી. સદનાનો સાયો વિખાવા દેની મારા બાપ અર્જુન કાળાની દેવી. જય હોય જય હોય માડી, જય હોય જય હોય જય હોય. મારા દાદા અર્જુન કાળાની દેવી, મારા દાદા ખીમાની ભગતીયુની દેવી. એક દી મારા દાદા ખીમાની તને ભક્તિ તને વાલી લાગી મરી દેવી. હમણે આ જય હોય. આવડી યાદ ગયા માતા મારા બાપા હમીરની ગરીબીનો શાહ એ મારી દેવી. એક દી મારા દાદા ખીમાની તને ભગતી તને હા ભરી મારા બાપ અર્જુન કાળાની દેવી. આ રવા દે.
અને મારા બાપ કાળા અર્જુન સો દીનું ધર્મ મારું મારા હમીરન ધર્મ મારું બાપ હું તાજમ કરી
જય હો જય હો જય હો મારે ધન ધન જય હો. મારી રણની ધશુની દેવી, મારા દાદા લખાની દેવી, મારી રણની પડાયુની દેવી.
મારી રણની દશુની દેવી, મારી કંકુના લેખની લખનારી. એ મળી બાવન પાનિયાની સોપડીમાં કંકુના લેખ માંડી દીધા મારા બાપ લખડિયાની દેવી જોજા. મારી રણની પડાયુની દેવી, મારા દાદા યા લખાની દેવી. આજ જ્ઞાનો સડ્યો ને જો નમવા દેતી મારા બાપ લખડિયાની દેવી. બાબાન પાનિયાની સોપડી તારા હાથમાં મારા બાપ લખાની દેવી. બાવન પાનિયાની સોપડી તારા હાથમાં લઈ ઝીણો ઝીણો ગણવટ કરા મારી રણની દેવી. મારી ઝીણા ઝીણા રેવાજી મેળવનારી, એ મારી ઝીણા ઝીણા રેવાજી મેળવનારી મારા બાપ લખાની દેવી. અત્યારે તારો મોથડો લેવા નહીં, યા મારી સહી કરનારી. આ મારી નાત બોલાવે મારા બાપ લખાની દેવી. યા મારી રણની દશુની દેવી, મારી રણની પડાયુની સાંભળનારી, મારી લેખની લખનારી મારા દાદા લખાની દેવી.
ખમા મારી નાતને, ખમા મારી વસ્તીને.
આ.
અરે આ મારી રણની પડાયુની દેવી, મારા દાદા લખાની દેવી. જહો મારા દાદા ઘડિયાની દેવી, મારી માં હલુના વૈરાગની દેવી બાપ. મારા દાદા ગાજી દેવી, મારી માં હલુના પોકારની સાંભળનારી મારા બાપ ઘડિયાની દેવી. યા મારા બાપ રખાના પૂજની દેવી, મળી જાલ્યા બાવડા રે ઢાક મુકવાનો અવતારની મારા બાપ ઘડિયાની દેવી. એ મળી આવડી આ જગ્યાનો સીડો ને તો નંબા દેતી મારા બાપ ઘડિયાની દેવી. હા,
બાવળિયા મારી બાઈ મોટી વાય રે મેકલા મેકલાની વસ્તીની ખેતરો હબી તાતું રગેની દેવી નગર.
જહો મળી જહો. એ મારા દાદા જલાજી દેવી, મારા દાદા જલાજી દેવી, યા મારા દાદા જાજી દેવી, એકદી મારા દાદા કુમરાનો ડબલો ભાગલો મારી દેવી, મારા દાદા કુઈયાનો ડબલો ભાગલો તને હાભર્યો મારા બાપ જલાજી દેવી.
મારી બાઈ વાય જો અરે આ ખાઈ તમે કીધું છે અને કંકુના અક્ષર લખી દઉં છું.
જહો મળી જહો.
મારા દાદા મારા દાદા શિવાજી દેવી. જય હો જય હો જય હો જય હો જય હો. મારા દાદા ગાની દેવી, મારી માલુના વૈરાગની દેવી, મારી ગઢ પવના ધનુર રાગની દેવી, મારા બાપ ઘડિયાની દેવી. યા મારી ગઢ પવના ધનુર રાગની દેવી, મારા બાપ ગાજી દેવી. એક દી મારી માલુનો ઓશિયાલો ઓરતો હાંભળ્યો હમણે હા મારા બાપ ગાજી દેવી. એ હા મળી હા. જહો જહો. મારા દાદા ગંડાના ધર્મની દેવી, મારા દાદા હુરા કસરાની દેવી, મારી માં હકત બ્યાસરી. મારા દાદા હુરા કસરિયાનો તને પૂજા પોતન હાંભળ્યો હમણે હા. આ જહો જહો જહો.